દક્ષિણ ગુજરાત સુગર મિલોના ભાવને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુગર મિલો ફરી ભાવ મુદ્દે વિચારણા કરે તેવી માંગ કરવામાં આવી છે. માંગરોળ મામલતદારને આ અંગે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. સુગર મિલો દ્વારા શેરડીના ટન દીઠ ભાવ નક્કી કર્યા છે. પોષણ ભાવ મળવા ન કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે કે ભાવ નક્કી કરવામાં આવે.
ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સમગ્ર દક્ષિણ ગુજરાત, જેનું અર્થતંત્ર ખેડૂતો પર નિર્ભર છે અને ખેતીની સાથે સંકળાયેલા જે બીજા પૂરક ધંધાઓ છે તેઓ પણ ખેતીની આવક અને ખેડૂતોના ઉપર નભતા હોય છે. ચાલુ વર્ષ શેરડીનું ઉત્પાદન ઓછું થયું છે. વૈશ્વિક સ્તરે પણ શેરડીનું ઉત્પાદન ઓછું છે, શેરડીની માંગ વધુ છે, ગયા વર્ષનો સ્ટોક પણ નથી અને શેરડીના ખાંડના ભાવ પણ આ વખતે લગભગ સાડત્રીસોથી આડત્રીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ હોય એવા સમયે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને અપેક્ષા અને આશા હતી કે આ વર્ષે ખેડૂતોની આવક ડબલ થશે, પરંતુ અફસોસ કે જે સુગર મિલના સંચાલકો, કહેવું તો ન જોઈએ પણ પાંચ લાખનું મૂડીથી જે ગોળનું કોલું ચલાવતો કારખાનેદાર જ્યારે ખેડૂતોને ચાર હજાર ને પિસ્તાલીસો રૂપિયા ભાવ આપ્યા, એની સામે પચાસ પચાસ કરોડની ફેક્ટરી લઈને બેઠેલા અને પોતાની જાતને એમ કહે છે કે અમે કર્મનિષ્ઠ અને સનિષ્ઠ સહકારી આગેવાનો, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે જે મેન્ડેટ પ્રથાને કારણે જે પણ પ્રમુખ અને ઉપપ્રમુખ જે સુગર ફેક્ટરીના આ વખતે ચૂંટવામાં આવ્યા, એમણે ખેડૂતોનું જોવાને બદલે સરકારના ગુણ ગયા. એ દુઃખદ છે સહકાર માટે. સરકારમાં સહકારમાં સરકારની ભાગ ન હોવો જોઈએ, સહકારને સહકારી રીતે ચાલવો જોઈએ તો જ ખેડૂતોનું કામ થાય.
ખેડૂતોના પ્રશ્નો ઉઠાવવા માટે માંગરોળ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમે તરસાડી કોસંબાના ખેડૂત મિત્રો અને પ્રમુખશ્રી પણ છે. અમારી માંગ એવી છે કે જ્યારે ખેડૂતોને ચારે તરફથી પડતા પર પાટું પડે છે અને જ્યારે સુગરના સંચાલકો પોતાની મનમાની કરીને ભાવો પાડે છે, તો જે ઉત્પાદન ઉત્પાદન ખર્ચ ખેડૂતોને ખૂબ જ જંગી મળે છે. ખાતર મોંઘું છે, દવાઓ મોંઘી છે, બિયારણ મોંઘા છે, તેવા સમયે આવા ઓછા ભાવો પાડીને જે મનમાની, જે અન્યાયી વલણ અપનાવે છે આ લોકો, તેના વિરોધ કરવા માટે અમે ભેગા થયા છે.
આજે જે દક્ષિણ ગુજરાતમાં સુગરના ભાવ પાડવામાં આવ્યા છે એ બિલકુલ ખેડૂતને માન્ય નથી. એનું કારણ કે આજે ખેડૂતને એટલો બધો ખર્ચો વધી ગયો છે ને એ જોતાં કુદરતી માર જોઈને આ વખતે ઉતારા પણ શેરડીના ઓછા છે ને એ જોતાં ખેડૂતે આશા રાખીને બેઠો હતો, કારણ કે કોલાવાળાએ પાંત્રીસોથી ચાર હજાર છેલ્લો ભાવ આપ્યો.
દક્ષિણ ગુજરાતની સુગર મિલો દ્વારા જે ભાવો પાડવામાં આવ્યા છે, જેને લઈ માંગરોળના ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જેને લઈ આજે માંગરોળ મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જે જેને લઈ આજે માંગરોળ ખાતે ખેડૂતો ભેગા થયા હતા, જેમાં આપણે ખેડૂત જોડે આપણે ડાયરેક્ટ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે શું નામ છે આપનું?
જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત સમાજ આગેવાન.
આજના વિશે શું કહેવા માંગો છો? આવેદનમાં પોષણ સ્વભાવ નથી તેના વિશે?
ખાસ કરીને ખેડૂતોની રાત દિવસની મહેનત અને આશા અને અપેક્ષાઓ આજે ખેડૂત નિરાશ થયો છે. સુગર ફેક્ટરીના સંચાલકો દ્વારા જે પણ ભાવ પાડવામાં આવ્યા છે એ સંપૂર્ણપણે એના હકના પૈસા દબાવી દેવામાં આવ્યા છે. અમારી અપેક્ષા હતી કે લગભગ છત્રીસોથી ચાર હજારની વચ્ચે પ્રતિ ટન ભાવ સામાન્યમાં સામાન્ય સુગરનો ભાવ પડે એવી પરિસ્થિતિ હતી, પરંતુ કયા કારણોસર પચીસો પચાસથી લઈને પાંત્રીસો સુધીની ભાવ પાડવામાં આવ્યા એ અમને સમજાતું નથી. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આ બાબત ભારે રોષની લાગણી છે. અમને એક ખેડૂત આગેવાન તરીકે ઘણા ખેડૂતોએ ફોન કરીને એમની વેદના ઠાલવી હતી કે આ બાબત આપ સરકારશ્રીને રજૂઆત કરો. એના ભાગરૂપે આજરોજ અમે માંગરોળ મામલતદાર કચેરી ખાતે સરકારશ્રીને આવેદનપત્રના રૂપમાં અમારી જે મુશ્કેલી છે એ અમે અહીંયા રજૂ કરી છે અને સરકારશ્રીને વિનંતી કરી છે કે સુગર મિલના સંચાલકોને આ ભાવ જે પડ્યા છે એ અપૂરતા છે અને એમાં ફેર વિચારણા થાય અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એવી અમારી માંગ છે.
હા, આપણે આ ખેડૂતો જોડે વાત કરીએ તેમાં એવું ખેડૂતોને એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે પોષણક્ષમ ભાવો ભાવો પાડે અને ફેર વિચારણા કરી ખેડૂતોને લાભ થાય એવો નિર્ણય કરે એવી માંગ કરી રહ્યા છે. Vinod Mesuriya, K T V news, Surat, દક્ષિણ ગુજરાતની.